આરો પ્રેશર ના આવતો લાગે, કોટો બગડ્યો હશે. હેડો, હું તો કાકા કાંદો હવે ને કાલે ઉતરણ છે, ફિરકી લાવી દે. ફિરકી ના લઈ આલે ને તો હવે કોમ જ ન કરું. પતંગ ની ફિરકી લઈને ના લે તો. કાકા, કાકા, શું કરો?
હા, એટલે ફુવારે હમ કરું.
તો મારા પતંગ ની ફિરકી લાવવા આવું છે.
એટલે આટલી વહેલી?
તો ડોમરા કાકા છોકરો લઈને આવતો હતો મોદી વાળી પતંગ.
તે પણ હજી તો વાર છે ઉત્તરાયણની.
હાર ઉતરેણ રે.
હવાર ઉત્તરાયણ છે, હોજ ના તો પટલાવરી.
ના હોદ ને મારે મોદી વાળી પતંગ જ લાવી દે.
પેલો આ થોડો ફુવારો હમો કરે ને પછી હેડ.
ના, તમે આવશો ને તો ફારામાં કરાવું ને કે નહીં કરાવું.
હેડ પછી આવું, બીજું શું થાય? કેમ લાવી દે પતંગ?
ડોમરા કાકા છોકરે.
હા, મારા બેટા એ છોકરો એક તો લોહી પી મને હના આવડે છે છોકરાને.
તો હવાર ઉતરે ને રે.
સારું હેડ તો પછી હેડ. આ ફુવારો હમો કરે. ક્યાંની દુકાન લાવી છે?
ગામમાં કોઈ ખોલી દે દુકાન.
એટલે આ પતંગ વાળા તો પૈસા ભગીને આમ પગારી વધવા જતા નથી, હવે કરવું શું?
ફિરકીઓ ને પતંગ હું લઈ દી મોદી વાળી.
તે લાવી તો ખરા, કોઈ એમાં તો બધી થોડી લેવાની હોય, વાત કરે.
આપણે લાવવાની જેટલી બધી.
કોઈ નહીં, પૈસા હમણાં પડ્યા છે 100 રૂપિયા એટલે લ્યો રે.
100 રૂપિયાની ફિરકી ના આવે.
તો મકાન નથી બીજા હવે.
મારા ફિરકી જોવે ને પતંગ જોવે.
હેડ પોત પતંગ લઈ દે ને ફિરકી લે રી.
આપણે પતંગ
આવો ના.
મોદી વાળી પતંગ છે રે.
મોતી વાળી પતંગો તો થઈ ગઈ.
દોડો તો હેરતો હેરતો પણ આ તો મોઘી છે લ્યા.
તમારે તો આ ફિરકી જોવે.
આ જાણી લે રી.
અલા પણ તો આ ના સડી કે તું તો લે જાણું છે તારે તો અરે ફિરકી આ ફિરકી રે.
હું તો ફિરકી જોવે. ના, મારી જે હતી.
એ ચાઇના છે એની સડાઈ કે રે.
આ શું ભાવ છે અમુક?
અરે 1000 રૂપિયાની ફિરકી છે.
કોને સસ્તી હોય બતાડો.
અરે કે અરે આ 100 રૂપિયા માલજી.
આ તો આર મસ્ત દોડો છે આ તો.
100 રૂપિયા માલજી.
આ તો બધાનું કાપી નાખશે એવો દોડો છે.
તો ફિરકી તો આવી હતી, મોદી વાળી પતંગ લાવો હવે.
મોદી વાળી પતંગો તો
મોદી વાળી હારી કે આલ્યા જ નહીં.
ના, મોદી વાળી પતંગ હોય મારતો.
અરે મોદી વાળા શું હને પડ્યો હતો એ?
ના, મારે તો મોદી વાળી પતંગ હોય.
મોદી વાળી પતંગ તમને આલે ખરી, પણ એક પતંગ ના 300 રૂપિયા.
અરે
મારે તો મોદી વાળી પતંગ હોય.
લે રી તું તાર હારી પૈસા નથી મકાન.
એ ઢેગઈ, ઢેગઈ પતંગો લેવા આયા
પતંગ
ઓય ચમસો તમે
ઓય. એટલે અમે આ છોકરું રોતું હતું કે પતંગો લાવી દીધી, કીધું પતંગ લેવા દો.
એવું છે એમ તો લે રી તો ફાયદે પડે ને થોડીક બધી ભેળી લે.
ઓય,
આ બધા અમે એક જ છે બધા હો, એક ઘરના હતા અમે.
હા અરે આ વેસી અમે તો વેસવા બેઠા જ છે, એક ઘરના કે બે ઘરના તમારે આલી જ જેવું છે અમારે તો.
શું શું ભાવતી હતી આ ફિરકીઓ?
થોડોક ફાયદો કરવો પડશે.
300 રૂપિયા મોદી વાળી પતંગ, 300 રૂપિયા ના પતંગ 150 રૂપિયા.
આ પતંગ ના 150 રૂપિયા.
હા ભાળો તમે, આ ભાળો ગમે વાળો,
તે ઓમતા પણ છે હીરા બીજા ટોચેલા તે તો 150 રૂપિયા
આ ગમે વાળો ભાળો ભાગે કરે ને ના ભાગે લે.
એમ એમ ના કોમ આવે.
આ દોડો ભાળો તમે ખાલી, આ 5000 વાર દોડો છે ને, અરે 10,000 ની ફિરકી આવે.
આ કેટલા વાળી છે? 10,000 ની.
હા
પર ચેક કરવા જઈએ તું
ઓરિજિનલ ના પેટ નો ચેક કરવાની કોઈ જરૂર ના આવે. સુરતમાં તમે મેઇન બજાર ભાળ્યું
ના.
ઘેર તો લે
એમાં સ્પેશિયલ ઘડાયો આ દોરડો.
અલ્યા તો બે માંથી એક દોરડો હારો નથી, બે બે તૂટી ગયા.
હવા કર્યા. અલા આ તો ના કોઈ ના થાય લ્યા.
હા, કપાઈ ગયું ભાવ.
લો
એ તો ભાઈ હવે આમ તોડો તો તૂટી જ જવાના છે ને.
હા, તો સડાવવાની તૂટી જાય દોડો.
ઉભા રહો, વળતી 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 ચેક કરો
ના તૂટે. ભાળો ઉડાડી દીધું ને? શેક નહીં,
તો વળતી એકવાર ચેક કરવું પડશે.
શેક નહીં.
અલા ડબલ રસ, અલા ડબલ રસ.
અલ્યા
આપણી આબરૂ જાય આપણી ફિરકીની.
અલા દોરડો બગાડે તમે મારો લ્યા.
કોઈ ના બગડે એમ
અલા
લેવાનો છે.
દોરડો.
બગડે.
કાપ ઓલા કાપ.
કાપી નાખ્યું આપણો.
હે
તો ફિરકી એવી લેવરાઈ છે.
શેક નહીં, આ દોરડો 10,000 રૂપિયા વસૂલ શેક નહીં.
હાલ હેડ હવે.
ના ના 10,000 રૂપિયા હોતા છે લે.
લાવો તો અમારે કોઈ એવું કોઈ અમારે ખોટ ખાઈને કોઈ વેચવાનું નથી.
અલ્યા હાલ ફ્રી આપણે એક કે નથી લેવી, અમારે બે એમ થી એક અમે નહીં લેતો.
લે વ્યાજબી ભાવ કઈ હેડ તો લેરી.
વ્યાજબી ભાવ. પણ તમે ઓલો 100 રૂપિયા કીધા ને, 70 રૂપિયા આલ દો લ્યો.
હા 70 72 કોઈ ના મળે.
તમે 100,000 આલ દેજો.
ના ના રાખો તમારા પાસે. 100,000 માં લેવરાતી છે વાત કરો છો? 100,000 માં તો કેટલે આમ દોરડો 100 ફિરકીઓ આવે 100,000 માં તો.
તો આ લ્યો 1000 રૂપિયા ની લ્યો.
પણ આવી લઈને શું કરવાની?
ચાઇના દોરડો. અલા ચાઇના દોરડો.
પણ આવી લઈને કરવાની શું મારે?
અલા પણ ચાઇના દોરડો છે, તમને ચેન આખા તમે ડીસા બજારમાં ફરી વળો ચેન ના મળે,
ના ના
અલા ચાઇના તો બેન કરેલો છે.
ખાલી ઢેસું પાસે જ મળે.
આ તમે વાત છૂટી આરી આર્યો ને, આ ચાઇના દોરડો છે જ નહીં.
એમ કહો હવે તમારે ફિરક્યું છે આ નથી, આ મોય નથી,
આ કોઈ ચાઇના દોરડો છે? ચાઇના ના ના છે જ નહીં, ચાઇના દોરડો છે જ નહીં.
અરે ચાઇના દોડા મળતા નથી, સરકારે બેન કર્યો પરો થઈ તો.
હા
આમાં કઈ મળે, ઢેસું પાસે બધું મળે.
ના એમ ના કોમ આવે.
એમ કહો હવે તમારે ફિરક્યું ચીટલી લેવી એ પ્રમાણે મને ભાવ કર્યો.
અમારે એક આ છોકરાને ફિરકી લેવી છે ને એક ઢેગઈના છોકરાને.
હા
બે લેવાની છે. હવે સમજીને ભાવ કરે તો લેરી.
આ લેતા
દોરડો બગાડે છે ચમ
હમો રે કે ભાઈ ઓમાયરો
60 રૂપિયા લે.
60 ને તરી આલો ના
ના 30 રૂપિયા મને ના પાલવે.
તો પોતરી એનાથી વધારે ના મળે.
મને 5,000 રૂપિયા હેડો.
મોદી આવી બધી મારી.
એ ભાઈ 300 રૂપિયા આ મફત ની નહીં આવતી. મેં તમારે જેવા કેટલે આવે.
પણ તમે તો ભાવ બધે વધારે કરો છો ભાઈ.
પણ આ તો આ મોદી નામની બ્રાન્ડ છે, બ્રાન્ડ.
ઈ તો વાત સાચી છે
આ રી.
હા
ને. આ પેલા ભાઈ પતંગ રી
આ વાના 150 રૂપિયા હોય.
એના 150
અલા પતંગ ઓછી માટલી મૂકી હતી પણ અમે
અલે ઓલું આ તમે 300 રૂપિયા થાય.
છે ને.
ઓલો છોકરો વાળા પતંગ લેજો.
ઈ તો પતંગ જે નહીં લઈ ગયો.
સડાવાલી ગયું ચેક કરવા, ચેક કરવાનું.
ના ના ચેક કરવા ઈ તો લઈ ગયો છે
હા તે ચેક કરીને પાછી લાવો તો પાછી.
ને. ઓહો હો પતંગો તો સારી હતી પણ થોડા ભાવ હદમીન કરો તો લેરી હેડો.
ભાવ તો તમે ઘરના ધાડો 250 રૂપિયા હાલ ધાડો. મને 100 રૂપિયા હાડો. 120.
250 તો કોઈ કોમ ના આવે.
એ એના 250 રૂપિયા, ઓલા 120 રૂપિયા હાડો.
હા
લેવી કેટલી તમારે પતંગ કે હેડજો.
અમે બધી બધી અમારે લેવી છે.
હવે બધી બધી
અમારે તો બધી આખું
બધી પતંગ મારે.
તમારે લેવી છે.
આખી દુકાન ખાલી કરવી છે.
હવ
તમારે કોણ શું, તમારે શું ભાવ લેવી છે એમ કહો, એમ કહો.
બધે બધે આ આખે આખાનો ઉધડાનો હોદો કરતો બરો હેડ તો.
આ તરત પેક કરીને આલી દઉં તમને, લાવજો છોકરા, લાવજો પેક કરીને આલી જુ. લાવ.
અને ઓના વગર બીજી કોઈ નવી ફિરકી લાઈક નથી લાઈ?
એ તો અમદાવાદ થી મગાઈ આવે. આ ફિરકી મગાઈ સુરત થી, પતંગ મગાઈ અમદાવાદ થી, અને દોડો પવરાયો ડીસા.
એવું છે એમ? એવું છે એમ?
ઓય.
એટલે આ તો મોઘી છે મિલટી.
અલા ચેથી આ ચેથી કાઢી?
હવે પડી ને.
ઈ તો એની નહીં હોય.
એટલે ઢેગઈ
હા, ચમનો રોમ રોમ.
આવો.
રામ રામ.
ઓવે ઓવે પદ બનાવ્યો, ભાવ જ કોઈ ઓછા નથી કરતો ને મારો બેટો.
પતંગો લેવા આયા છે.
અલા
શું ભાવ કે છે?
તમે એમ કરે આ ફિરકી
અલા ભાઈ, ઓલે ઓલા ઓલા 250 રૂપિયા કોઈ ખોટા છે? 250 રૂપિયા કોઈ હાલતું નહીં.
ખોટા જ દે ને.
ઓલે 120 રૂપિયા કીધા. આ ફિરકીના 10,000 માં હું આલું છું, આ 5,000 માં આલો રહો.
3 રૂપિયા
10,000 ની જશે આ ફિરકી ની. મારે 9,000 ની મારી ખરીદી છે.
3 રૂપિયા વાળી પતંગ છે.
અલા 3 રૂપિયા કોઈ તમારે બાય કેની કરી છે?
આ તમને હાથી વાત કરું,
3 રૂપિયા કેની કરી?
આ
3 રૂપિયા.
આપણા ગામમાં છે ને ઓલો બેઠા છે ભડલો, ભડલો તમને 5-5 રૂપિયા મળે છે.
હા હા, ના હોય.
હા,
હોય તો
આ મોદી વાળી પતંગ
આ તો લૂંટે છે. આ મોદી વાળી મોદી
300 રૂપિયા કે છે, 300 રૂપિયા એટલે શું?
ના લેવો રહી.
આમ જ ખાલી મોદી નો ફોટો જ અહીંયા તો મોદી ની સહી કરેલી છે.
ના હોય તો પછી શર્ટ આવે તો બરાબર છે, ના કે પછી આપણે અહીંયા જ લે, બીજું શું?
હા, શું
કે જે બીજે છે દુકાન કરી દે.
ભડલો 5-5 રૂપિયા માલે ગામમાં.
ગામમાં
5-5 રૂપિયા.
ઓય, અને આ ફિરકી 100-100 રૂપિયા, ઓલી 5000 વાળી.
અલ્યા અલ્યા આ તો 250 રૂપિયા કે છે એક પતંગ ના.
હજુ 5-5 રૂપિયા આલે તો લે હરી, બરાબર, ન કે પછી
ના ના, પોચ પોચ શું કામ લેવી?
ચમ
હું તો 2 રૂપિયા ક.
હારું હેડો તો પૂછું વારું શું કે છે
હેડો કોક કરો હેડો.
અલ્યા અલ્યા
અલ્યા એ
પતંગ લઈને ઉડે છે.
કોઈ ના લઈને ઉડે તો ભાતો હશે, વાત કરો.
એટલે એટલે ઉડતી ઉડતી ભાળે
તમારા ઘરાક છે હીરો.
ઈ તો ભાડે હવે.
પતંગ ભાળે, ઉડતી ઉડતી પતંગ કઈ નાખે.
અલ્યા છોકરા કીધો રે.
તમે અમારે પેલો બદલે દુકાન કરી એ તો સસ્તી હાલે છે પતંગો.
ગામમાં
શું ભાવ આલે?
એ તો 2-2 રૂપિયામાં હાલે છે.
ચી પતંગ 2-2 રૂપિયાની આ કે આ?
મોદી વાળી પતંગ ના કોક 3.5 રૂપિયા કેતો હતો, અને આવા કાગળિયા વાળી પતંગ ના 2 રૂપિયા કેતો હતો.
હા,
આ લઈને આયા હમણાં આ બે બે.
અને આ ફિરકી છે, આ દોડો જ ભાઈ, આ દોડો એકલો હડેલો છે.
મારો બેટો ભડલો તો ભાવ બગાડે છે લ્યા. કમાવા જે એમ લાગતો નહીં ભડલો તો.
એટલો ભાવ ને બગાડે, ભાવ તમે બગાડો છો.
ભડલે 3.5 કીધા.
ઓએ
આ 3 રૂપિયા માલી હેડો, ભડલે ધંધો થવા જ નહીં જવાનો આપણે. આ 3 રૂપિયા માલી લે હેડો.
ત્રણ માં
તો લ્યો હરી હેડો લ્યા.
આ 3 માં આલી તમે હેડો.
અને હારી
આ કેટલા માલે ભડલો?
અને આ ફિરકી ફિરકી
આ તો બદલો હાલે છે.
આઠાણો
બે
ના ના, આઠો નમ નહીં, કોક 1.5 રૂપિયો કેમ કેતો હતો.
1.5 રૂપિયા, 2 રૂપિયા હેડો. 2 રૂપિયા, 2 રૂપિયા એટલે 2 રૂપિયા.
2 રૂપિયા ને રૂપિયો આલો. ઈ દોઢ માં હાલે પછી અહીંયાથી જ ના લ્યા.
તો આ રૂપિયા લે હેડો.
બસ.
એ છોકરા,
હવે દોડો
અને આ ફિરકી આ દોડાનું કોણ?
અમારે લઈ જવાનું.
અને અલ્યા ઉભો રે, શાંતિ તો રાખ.
અલા પણ એમને એમ ના લીધા રાખવા લાય મેલે.
લ્યો
એટલે કમાવા બેઠા કોઈ એમ નહીં, આમ વેતરવા બેઠા.
પકડ.
ઓ ઉભા રહો. હવે આ ફિરકી બદલો કેટલો માં હાલે?
આ ફિરકી આલો રી, આ ફિરકી નથી વેચવાની, મારે સડાવા રાખવાની.
એવું છે?
નવી ફિરકી તમે લીધી હતી.
તમે પણ તમે બીજી લાવજો એમ કરો. આ નવી છે ભાવ, એ દોડો દોનો લાગે આ બાજુ.
પણ પછી મળે ના
આ મારો તો દોરડામાં તો થોડી વેમ લાગે છે, પણ ભડલાનું કઈ કઈ અને ઓએન વેતરી નાખવાની ઈચ્છા છે આજ તો મારી તો. લ્યો, આ દોરડાનું કોઈ હેડો સમજીને.
આ દોરડાના કેટલે કેટલા માલે?
કોઈને કેટલા કીધા?
આ તો 5000 રૂપિયા કે છે.
અરે 100 રૂપિયાનો ફિરકી છે, બદલો હાલે 70-80 રૂપિયો.
એ તાર બાય કરી 100 રૂપિયા.
તો ભાળતા ના.
હવે કો સમજીને કો આના બધો તો ભાળો, આખા ગોમ કરતા સસ્તું બધા પાસે મળી જાય.
4999 રૂપિયા લેવાના.
તો ઈ તો પોસ ના પોસ જ જાય ને, રૂપિયો વધારે આલીને પોસ જ ના હાલે એમ તો. અલા ઢેકઈ, તમે તો કો કો.
અલ્યા પણ હું તો શું કહું, આ લે હેડ 300 રૂપિયા માલવી છે.
300 રૂપિયા?
બસ 300 રૂપિયા.
અલ્યા તમે તો ભાવ ચેવો કરો છો અલ્યા.
300 માં હાલો રી આવે.
અલ્યા કોક ની વાત કરે ને તું આહી એવી તો ભાવ કરો છો, ચે 5000 ની ચે 300 રૂપિયા વાત
200 રૂપિયા, 200 રૂપિયા.
બીજા
કરી.
હવે હોભળો,
ગ્રાહક લાવશે હવે.
આ વસ્તુ છે.
અલ્યા વસ્તુની વેલો માથાકૂટ. હવે અમારે લેવી છે 300 તો મને હાલવા દે. મારી વાત હોભળો હવે. બીજા હું ગ્રાહક લાવું ને એ ભાઈથી જે તારે હોમાં બધે ખૂટતા હોય ને હીરા હો હો વધારે કરે તારે તારે શું વધો છે ગોડા? તારે ગરાગોમ ઢગલો લાવું હું.
1000 નથી નહીં હાલ.
1000 નહીં ઓના 450 રૂપિયા આલ્યું તને.
તો 500 રૂપિયા. 500 રૂપિયા માલી. બસ હવે તમે બોલતા નહીં. બસ હવે તમે બોલતા નહીં.
અલ્યા હે,
મારી છોકરી છે, તમે બોલો તો.
હા હા ના.
બોલે મહેંદી કે ને મહેંદી એ રીત દોડી જાય છે.
કેટલા ઓના? કેટલા
60 રૂપિયા.
એ પથામ પૂરું કરો ને ભાઈ.
ઓના? ઓના હો કે તું એટલે ઓમાંથી તારે મારા ઓમાંથી તારે 450 જ લેવાના.
હા હા
ઓના હો કે હું અલવરાવું રાહો તને.
100 રૂપિયા
100 રૂપિયા કે છે ઓના.
એટલે પથા કો, પથા રાખો ને, ઠીક રે પથા.
બસ આમ તો કોઈ મોને એમ નહીં મારો બેટો.
પણ દોડો ઓછો લાગે મને.
દોરડો તો હવે કે ગઈ
નથી ઓછો. ના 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 મળે ઓછો ઓછો. અલ્યા ઢેસું નહીં ઓછો ના મળે યાર. ઢેસું એટલે વેપારી એનો મોણ
100 રૂપિયામાં નાવાનો હાબુ હારો લેવા હતા ને તું એ નથી આવતો. એટલે 100 રૂપિયા ફિરકી મળે એટલે લ્યોરી.
ના, એ તો સાચી વાત. લ્યો રે હેડો, તમે કહો એટલે લ્યો રી.
હોય લ્યો તો આ હો રાશી.
લ્યો તો હવે પેક કરો હેડો.
ખબર
હવે તમારે શું લેવાની છે?
બસ અમે તો હારા, તમે બેઠા હતા, અમે આયા હતા.
એક એક ફિરકી લ્યોરી પાછી અલવરાવરી.
ના રે સારું છે. અમે પેલા બાર લીધા હતા.
એ ઘરા હવે હું શું કહું, બે બે ફિરકી લઈને હું શું કર્યું? તમે ભાવથી લ્યો રે.
લ્યો રી બે એક એકદમ.
અમે તો બદલા કરીને લીધી આલે.
એટલે તમે લ્યો
ના ના, અમે બદલા નથી
એટલે શું લઈ ગયા?
ભાવથી આલી જો.
લે લે. આ
અલ્યા ભડલાનો વેપાર નહીં કરવા દેવાનો.
અમારે
ગામમાં ભડલાનું હેડવા દઈ દેવાનું.
20 20 માં લે, 20 20 રૂપિયા.
અરે 20
હા
આ લીધે
રૂપિયા
હવ
છોકરા ચેક હાલ છે સડાવા તો ધરમ થાય.
લાવો તમે લીધો બરી. એટલે છોકરા ખરડાવશે આપણે ઘર નહીં.
ના ના, બીજા છોકરાને હાલ છે ફ્રી. જો રી.
20 20 માં લ્યો રી.
આવો
સારી છે હેરી,
પાકો.
પાકું.
પાકું પાકું.
એના આ બે ના થઈ ને 35 રૂપિયા કે થયા.
ના ભાઈ, 35 રૂપિયા, 50 રૂપિયા હેડો. 50.
અલ્યા હવે મારો
50.
હેડો હવે 40 રાખો બ્રો.
થોડું રાખો, 40 રાખો હેડો.
40 રૂપિયા માલી હેડો.
લ્યો
તો કોણ ખવડાવશે?
લ્યો તો હવે.
હવે તમારે પૈસાની વાત કે હમણાં હું પગાર લેવા જ જોઉં છું. અરે બધા પૈસા મોલ જેવું તમને.
એમ કોણ તમે વેતરી નાખ્યા હવે?
ના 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 ના, અલ્યા ભલા મોણા હું એવો લાગુ તમને?
હે પૈસા એટલે પગાર ને દાડે પછી અમારે
ભલા પગાર,
ચલો 1200 1500 રૂપિયા
ઉતરાણ કરવાની છે.
અલ્યા પગાર તો આજ થઈ ગયો છે, બેંકમાં ઉપાડવા આવું છે.
વિશ્વાસ આવે.
હવારમાં ગયો તો પણ અગોઠો ન થાય. ભલા અગોઠો કેવો છે
પણ હવે પૈસા તો અમારે હવે અમારે પતંગો ચડાવવા, અમારા છોકરાને પતંગો નહીં ચડાવવાની, અમારા બહેરાને પતંગો નથી ચડાવવાની.
તમારે તો? પણ તમે ના ઈ વાત હાથી, તમે તો દોરડો રાખ્યો છે ને
આ દોડો એકલો રાખ્યો છે, દોડા શું કરશે?
તો પતંગ એક આલ્યું રીમું સડાવા હારું.
તણીયું જ છે. તમે ક્યાં ચડાવવા જવાના છો?
અમે તો ખુડી ઢાબે જવાના છે,
તો મને લેતા જાઓ.
તમારે આવું છે એમ?
ઓય
આવો આવું હોય તો હેડો છે ના છે, પણ એક શરત ઉપર નાસ્તો અહીંયા તમારે લાવવો પડે.
અમને લેતા જાવ. હા તમે તો એક તો પૈસા પગારે આલો, નાસ્તો મારે ને પછી
એ કાપુ કાપુ
તો પણ તો અલ્યા ધપ કરી તો પણ ઢાબા ઉપર આવવું હોય ને તો તમારે એમ કરવું પડશે.
આ દોડી લેવાની હતી.
આમ ઢાબા ઉપર કેવું રે, મજા આવે.
ઢાબા ઉપર તો મજા આવી જાય.
હે આપણા ગામના બધા આઈએ.
હવ બધા બધે બધા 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 અહીંયા છે.
આને ઓલે આ ભડલો આવવાનો, ભડલો ભડલાનું બેટા ના હડવાઈ ગયું, એનું કાપવાનું છે.
પડલો આવવાનો છે ને? અલ્યા પડલાનું થોડા મૈદી કાપવાનું
હા એનું કાપવાનું, એમને હેડો તરત નાસ્તો શું નાસ્તા હાસી બીજો ખર્ચો થાય ને તો હું આ હાલ્યું પાક્કું.
પાક્કું. લ્યો હારો હેડો તો અમે હેડો હવે.
હો ભડલાનું બેટાનું ના હડવા જો ના.
લ્યો હેડો હેડો ઢેગઈ
લે ભાઈ, બદલો જ બજારો ઘરે ઊંઝો ને આવે બદલાનું કે અને બેટાનું આમ જડમ વેદી વેદર્યો બ્રો
આજે આપ વેદરો બરોબર. હવ
ઢેગઈ
કોમ જઈ ગયું ને ઢેગાઈ નું નહીં એનું તો.
હા
ઢેગઈ, આ પતંગો બજારમાં 7-7 ને 8-8 રૂપિયા મળી છે.
હા, ફાયદો છે આપણો.
આપણે તો મોટો ફાયદો છે.
આ બધા ભેળા છે એમાં ફાયદો છે ને, હું એકલો હોત તો વેતરી જતો તમે.
બધા તો એમ વેતરાઈ જવાના હતા
ને કદાચ અમે ના આયા હોત તો.
તો તમે ગયા હતા.
તો અમારા પાસેથી વધારે પૈસા લ્યો તો.
હા, હવે હવ
લ્યો હેડો હવે, કાલે તો હવે ઉતરેણ છે, કાલે વહેલા ઢાબે આવતું રા ખૂટી હો.
આવ.
ખબર પડે.
ઓય
અને અમે એટલો ફાયદો કરાવો, કાલે નાસ્તો લઈને આવજો તમે.
કાપી નાખશે અમે તો.
હોય તો નાસ્તો તો કીધું લઈને આવશું. લ્યો હારો હેડો તો. એ હો.